દામનગર PGVCL સબ ડિવિઝન કચેરી ખાતે સ્થાનિક સરપંચોના નેતૃત્વમાં ધામેલ ભાલવાવ ભટવદર રાભડા સહિતના ખેડૂતોના વીજ પ્રશ્ને સામૂહિક રજૂઆત ગારીયાધાર તાલુકાના ત્રણ ગ્રામ્ય માંડ- માંડવી ભમરિયા શક્તિનગર માંડવી સહિત લાઠી તાલુકાના રાભડા ભટવદર ભાલવાવ ધામેલ સહિતના ગ્રામ્યમાં તંત્રની ભારે બેદરકારીએ સર્જાઈ છે વારંવાર વીજ સમસ્યા ડેપ્યુટી ઇજનેરે એ જે એ ચૌહાણ સમક્ષ તંત્રની ઘોર બેદરકારીને લઈને રાવ સતત વીજ ફોલ્ટ વીજ લાઇનોમાં મેન્ટેનન્સ નહીં કરતા હોવાથી ઉગ્ર રોષ લાખોના મોંઘા બિયારણ ફેલ થવાની ભીતિ ધારાસભ્ય ધ્યાન આપે તેવી ખેડૂતોની બુલંદ માંગ વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવો દિવસો સુધી લાઇટ વગર હેરાન પરેશાન ખેડૂતોની સામૂહિક હાજરીમાં દામનગર PGVCL સબ ડિવિઝન કચેરી ખાતે નારાજગી સાથે લાઠી તાલુકા પંચાયત સદસ્ય ધામેલ ભાલવાવ ભટવદર રાભડાના સ્થાનિક સરપંચ સહિતના અગ્રણીઓની વીજ પ્રશ્ને ઉગ્ર રજૂઆત સમય મર્યાદામાં લાઈનો રિપેરિંગ કરો નિયમિત વીજ પુરવઠો આપો લાખોનું બિયારણ તંત્રની બેદરકારીએ ફેલ થશે તેવું દહેશત ધારાસભ્ય સહિતના નેતાઓએ વીજ પ્રશ્ને ઉચ્ચ અધિકારી સમક્ષ ખેડૂતોના હિતમાં આગળ આવી દામનગર પીજીવીસીએલમાં યોગ્ય અધિકારીઓ મૂકી વીજ લાઈનો રિપેરિંગ મેન્ટેનન્સ કરાવવી જોઈએ તેવી ખેડૂતોમાં ઉગ્ર માંગ સાથે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.